જૂનાગઢ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવારનું વિસાવદર ખાતે કાર્યાલયનું ઉદ્ઘાટન થયું, ત્યારે જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ, પૂર્વ ધારાસભ્યો પણ વાણીવિલાસ સામે આવ્યો છે. જૂનાગઢ જિલ્લામાં ભાજપ પ્રમુખ કિરીટ પટેલે રાજા અને તેમની પટરાણીઓ વિશે નિવેદન કરતા મામલો ગરમાયો છે. શિસ્તબદ્ધ ગણાતી ભાજપ પાર્ટીના જ નેતાએ વિવાદાસ્પદ નિવેદન કર્યું છે. જૂનાગઢ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાના વિસાવદર ખાતેના કાર્યાલયનું ગત રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભાજપના નેતા ભૂપત ભાયાણીએ રાહુલ ગાંધીને ઉદ્દેશીને બફાટ કરતા મામલો ગરમાયો છે. ભૂપત ભાયાણી રાહુલ ગાંધીને નપુંસક ગણાવ્યા છે. વિસાવદર મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન સમયે વાણી વિલાસ કરવામાં આવ્યો છે. જૂનાગઢમાં રાજા રજવાડાઓ વિશે વિવાદાસ્પદ નિવેદન મામલે પ્રમુખ કિરીટ પટેલે માફી માંગી છે. તો ગઈકાલે વિસાવદર ખાતે કિરીટ પટેલે વાણી વિલાસ કર્યો હતો કે જેના પગલે મામો મામલો જે છે બિચક્યો છે અને એક તરફ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિયોની લાગણી પણ દુભાઈ છે.